રાજકોટ અગ્નિકાંડ અંગે ગોંડલમાં પોલીસની તપાસ. ગોંડલના રાહુલ રાઠોડની પોલીસે ધરપકડ કરી છે. આરોપી રાહુલ રાઠોડને લઈને પોલીસ ગોંડલ પહોંચી. રાહુલ રાઠોડના ઘરે પોલીસે તપાસ કરી. પુરાવા, બેંક સ્ટેટમેન્ટ અને લોકરની તપાસ કરવામાં આવી રહી છે. તો રાહુલ રાઠોડને 14 દિવસના રિમાન્ડ મળી ચૂક્યા છે અને આ કસ્ટડી દરમિયાન, આ રિમાન્ડ દરમિયાન પોલીસ રાહુલ રાઠોડને લઈને તેના નિવાસસ્થાને ગોંડલમાં પહોંચી હતી અને તેના બેંક અકાઉન્ટ્સ છે, અલગ અલગ ડોક્યુમેન્ટ છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. દેવાંગ ભોજાણી અમારી સાથે જોડાઈ ગયા છે. દેવાંગ, ખાસ કરીને જે રહેણાંક મકાન છે ત્યાં આજે રાજકોટ પોલીસ પહોંચી હતી, ક્રાઇમ બ્રાન્ચ પહોંચી હતી અને સાથે રાહુલ રાઠોડ પણ હતા. કયા કયા પુરાવાની તપાસ કરવામાં આવી?
જે ચોક્કસ પ્રીતિ, વાત કરવામાં આવે તો રાજકોટ ગેમઝોન આગ મામલે ગોંડલના રાહુલ રાઠોડના રિમાન્ડ મળ્યા બાદ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અલગ અલગ દિશામાં જે છે તે તપાસ કરવામાં લાગી છે. ટીઆરપી ગેમ ઝોનમાં ભાગીદારી ધરાવતો રાહુલ રાઠોડના ગોંડલ મહાદેવવાડીમાં રહેતા તેમના ઘરે રાહુલ રાઠોડ આરોપી જે છે તેને લઈને પહોંચી હતી. પરિશ્રમ રખેલા રહેણાંક મકાનમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તપાસ જે છે તે શરૂ કરવામાં આવી હતી. અંદાજે 1 કલાકથી પણ વધુ સમય પોલીસ જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે તેના દ્વારા જે છે તે રહેણાંક મકાનમાં તપાસ કરવામાં આવી હતી. તેમના નિવાસસ્થાનેથી દસ્તાવેજી પુરાવા, bank statement, bank account, locker હોય તે સહિતની ઝીણવટભરી જે છે તે તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી. તપાસમાં એક પણ કડી ખૂટે નહીં તેની કાળજી રાખી અને તમામ દિશામાં જે છે તે તપાસ હાથ ધરવામાં હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી.
આભાર દેવાંગ તમામ વિગતો માટે.